તો પાર તાપી રિવર લિંક મામલે Congress અફવા ફેલાવે છે. Congress પાસે કોઈ મુદ્દો નથી એટલે અસ્થિરતા ફેલાવે છે. Par Tapi river link project મામલે સરકારે કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપ્યો છે. Par Tapi river link project 1980 કોંગ્રેસે રજૂ કર્યો હતો. 2011માં પૂર્વ પીએમ મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો. 2017માં પાર તાપી લિંક પ્રોજેક્ટનો ડીપીઆર મંત્રાલયે રજૂ કર્યો. આ પ્રોજેક્ટ રાજ્ય સરકારે સ્થગિત કર્યો. વર્ષ 2022થી 2025 દરમિયાન આ પ્રોજેક્ટમાં કોઈ કામગીરી કરાઈ નથી તેવું સામે આવ્યું છે. તો Congress આદિવાસી સમાજની લાગણીઓ ઉશ્કેરી રહી છે.
આ Congress પાસે કોઈ મુદ્દા નથી, એટલે એવા મુદ્દા લોકોને ભડકાવવાના, ખોટી વાતો, ભ્રામક વાતો ફેલાવી અને અસ્થિરતા ફેલાવી અને લોકોમાં રૂમર્સ દ્વારા એમની લાગણીઓ અને એમનો સમય બગાડવાનું કામ કરી રહી છે. હકીકતમાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ 1980માં Congress દ્વારા રજૂ કરાયો હતો અને 2011માં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને 2017માં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી. આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.